સુરતમાં રવિવારે પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો જીલાની બ્રિજ નીચે પણ પાણી ભરાતા તંત્ર દ્વારા બ્રિજ ઓચિંતો બંધ કરી નાખવામાં આવ્યો હતો, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. સુરત શહેરમાં રવિવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને અનેક વિસ્તારો પાણી પાણી થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે વેડ જંકશનથી અડાજણ તરફનો જીલાની બ્રિજનો ટ્રેક કોઈપણ જાહેરાત વગર પાલિકાએ બેરીકેડ મૂકી બંધ કરી નાખ્યો હતો. આ ઉપરાંત અડાજણથી વેડ જંકશન તરફ આવતા ટ્રેક પર પોલીસ ગોઠવી દેવાઈ હતી, જેથી કોઈ રોંગ સાઈડથી પણ નહીં જાય. બીજી તરફ રવિવાર સવારથી વાહન ચાલકોનો ભારે ધસારો રહ્યો હતો, જેમણે ચોક તરફ, કોઝવે તરફ તથા જૂની કતારગામ ઝોન ઓફિસથી ફ્લાયઓવર બ્રિજ થઈને અડાજણ રાંદેર તરફ જવાનો વખત આવ્યો હતો. તો ચોમાસા ટાણે સ્ટોર્મ ડ્રેનેજની કામગીરી હાથ ધરવી પડી હોવાથી વાહન વ્યવહાર એક દિવસ માટે બંધ રાખવો પડ્યો હતો, તેવું ડ્રેનેજ વિભાગે જણાવ્યું છે. પરંતુ સુરત મહાનગરપાલિકાએ સવારથી જ વેડ જંકશનથી જીલાની બ્રિજના ટ્રેક આગળ બેરિકેડ મૂકી દીધા હતા અને કોઈપણ જાહેરાત સુદ્ધા કરી ન હતી. સ્થળ પર સૂચના મુકાઈ હતી કે સ્ટોર્મ ડ્રેનેજની કામગીરી હોવાથી રાંદેર અડાજણ જવા માટે હોર્ડિંગ બંગલા થઈ ચોક તરફના રસ્તો ઉપયોગ કરવો.